નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં 4થી 5 રોડ નડતર રૂપ આવતા દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં 4થી 5 રોડ નડતર રૂપ આવતા દબાણ શાખાની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અંતર્ગત વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની 4થી 5 મકાનોના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક ગોત્રી પોલીસ સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો અગાઉ પણ 4થી 5 ઘરોની નોટિસ ફટકારી દબાણ દૂર કરવામાં આવ્યું હતું, ત્યારે પાછું દબાણ કરતા દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા.
બેન, પેલા હોસ્ટેલ વ્યા જશો પછી આ બધું થાય હો.
નાના છોકરા હતા, અરજી અંદર રહીએ છે અને આ જગ્યામાં અમે પૈસા ભરી ભરી લીધેલા છે. અહીં મફત અમે નહીં લીધા. અમે વેચાણ જમીન રહીએ છે અહીં આગળ. તમારે મકાન આલા હોય તો જતા રહે, બરાબર?
પશ્ચિમ ઝોનમાં યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતા ડાબા હાથે જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી 13 જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે. રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી.
સાહેબ, એમને એવા આક્ષેપો છે કે અગાઉ જાણ બી નથી કરી, નોટિસ બી કોઈ આપી.
ઓલરેડી આ 13 જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. 13 જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.